ચૂંટણીમાં Congress પક્ષ લડવાનો, લડાવવાનો અને જીતવાનો, એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે. જે કઈ સેનાપતિ બનવાની જવાબદારી રાષ્ટ્રીય નેતૃત્વ હોપે, તમારી લાગણીઓ અને આગેવાનોની ઈચ્છા એને પ્રદેશ સમિતિ મારફત રાષ્ટ્રીય નેતૃત્વ સુધી પહોંચાડશું. પણ કોઈ વ્યક્તિ નથી લડતી બાપ, વિચાર લડે છે. આઝાદીનો વિચાર, સ્વાભિમાનનો વિચાર. આ વિચારને જીતાડવાનો સંકલ્પ તો મારો કાર્યકર્તા કરશે કે નહીં? હે? હખણા બધા રહેવાના અને એને રાખવાની જવાબદારી આ વખત બે હાથ જોડીને તમારા શિરે મૂકું છું. આપણે ફોર્મ ભરવાનું નક્કી કર્યું છે. માનની પ્રદેશ પ્રમુખશ્રીએ પૂજાભાઈ સાથે ટેલિફોનિક ચર્ચા કરી. એમ શનિવાર બળિયાદેવનો દી છે. શનિવારે સવારે નવ વાગે visavadar ના પાદરમાં આખા મત વિસ્તારના એકો ને પાંસઠ અડસઠ અડસઠ ગામમાંથી આપણા બસો ને ચોરાણું બૂથમાંથી બૂથના નાનામાં નાના કાર્યકર્તાને પ્રદેશ Congress સમિતિ વતી આપણા ઉમેદવાર એનું ફોર્મ ભરવા માટે થઈને અત્યારથી નોતરું કાઢું છું. નેતૃત્વ જે નિર્ણય કરશે, બધા જ મિત્રો સાથે મળીને મને વિશ્વાસ છે.